વાત કરીએ તો surat શહેર ક્રાઇમ બ્રાન્ચ એક દાયકાઓ જૂના ઠગાઈના ગુનામાં સંડોવાયેલા અને છેલ્લા 34 વર્ષથી નાસતા ફરતા આરોપીને છત્તીસગઢ રાજ્યના રાયપુર ખાતેથી ઝડપી લઈ મોટી સફળતા મેળવી છે. મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા રૂપિયા 60 લાખના ચીટિંગના ગુનામાં સંડોવાયેલો આરોપી ડ્રાઈવર બબ્બુ લક્ષ્મણ ધોબી આખરે પોલીસના સકંજામાં આવ્યો છે. આ ગુનાની વિગત એવી છે કે 19 જાન્યુઆરી 1992ના રોજ આરોપી બબ્બુ ધોબી અને તેના સાગરીતોએ ગુનાહિત કાવતરું ઘડી બોગસ ટ્રકના ખોટા કાગળો તથા નંબર પ્લેટ બનાવી હતી. સુરતથી બનારસ ખાતે રૂપિયા 60 લાખની જરી કાપડ યાર્નનો માલ લઈ જવા માટે તેઓએ ટ્રકમાં માલ ભર્યો હતો. જો કે આ માલ બનારસ પહોંચાડવાને બદલે બંને ટ્રકનો માલ બારોબાર વેચી દઈ વિશ્વાસઘાત કર્યો હતો અને ત્યારથી તેઓ ફરાર હતા. હાલ પોલીસ તેની અન્ય કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવણી છે કે કેમ તે દિશામાં પણ વધુ તપાસ ચલાવી રહી છે.
મહેરબાન સીપી સાહેબ તરફથી surat શહેરમાં નાસતા ફરતા આરોપીઓ પકડવાની જે ઝુંબેશ ચાલુ છે, એ ઝુંબેશ અંતર્ગત મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગુનો દાખલ થયેલો 1992માં, જેનો આરોપી 34 વર્ષ જૂનો આરોપી 60 લાખ રૂપિયાનું ચીટિંગ હતું. જે આરોપી આજરોજ ક્રાઇમ બ્રાન્ચને બાતમી આધારે છત્તીસગઢના રાયપુરથી પકડી પાડવામાં આવેલ છે. આ આરોપીનું નામ છે બબ્બુ લક્ષ્મણ ધોબી. એની ઉંમર છે 59 વર્ષ, જે મૂળ ઉત્તર પ્રદેશના કાનપુરનો રહેવાસી છે. એ આરોપી એના વતનમાં એની પત્ની મરી ગયા પછી વતનમાં જતો નહોતો, એકાદ વર્ષમાં એકાદ વાર વતનમાં જતો હતો. એ આરોપી અલગ અલગ સ્ટેટમાં ટ્રક લઈને ડ્રાઇવિંગનું કામ કરી ઓડિશા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અલગ અલગ જગ્યાએ ફરતો હતો અને પોતે ટ્રકમાં રહીને જ પોતાનું ગુજરાન ચલાવતો, રસોઈ બનાવીને ટ્રકમાં જ ખાવા પીવાનું રાખતો હતો, જેના કારણે આ આરોપી પકડવામાં ખૂબ જ મુશ્કેલી પડતી હતી. છેલ્લા 2 વર્ષથી આ આરોપી પકડવા માટે નાસતા ફરતા સ્કોડ દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવેલી.